અંગ્રેજો કરતા એમની અત્યારે સ્થિતિ બહુ ભયંકર થઈ ગઈ છે. એ વખત તો દરેકનો સમાનતાનો ન્યાય મળતો હતો, સમાનતાના અધિકારો મળતા હતા અને અનેક પ્રકારના અધિકારો તમને કોંગ્રેસના શાસનમાં મળ્યા છે. તમારા ગામમાં સ્કૂલ બનાવી હોય તો કોંગ્રેસે બનાવી, તમારા ગામમાં આંગણવાડીનું મકાન બનાવ્યું તો કોંગ્રેસે બનાવ્યું, તમારા ગામમાં પ્રાથમિક શાળા બનાવી તો કોંગ્રેસે બનાવી, તમારા ગામમાં પાણીનો બોર બનાવ્યો તો કોંગ્રેસે બનાવ્યો, તમારા ગામમાં પાણીનું ટોકું બનાવ્યું તો કોંગ્રેસે બનાવ્યું, તમારા ગામમાં ટોકેથી માંડી તમારા ઘર સુધી પાઇપલાઇન નાખી ચકલીમાં પાણી કાઢવાનું કામ કર્યું હોય તો એ પણ કોંગ્રેસે કામ કર્યું છે. તમને 7 બાર આપ્યો, તમને 8 આપ્યો, તમને અધિકારો આપ્યા, તમને આધાર કાર્ડ આપ્યું, તમને ચૂંટણી કાર્ડ આપ્યું, તમને 18 વર્ષે મત આલવાનો અધિકાર પણ કોંગ્રેસ પાર્ટીએ આપ્યો. આ લોકોની દબંગગીરી જુઓ, તાલુકા પંચાયત પણ કોંગ્રેસે દરજ્જો આપ્યો પંચાયતી રાજમાં રાજીવ ગાંધીએ. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સ્વતંત્ર અધિકારો હતા. આ ભારતીય જનતા પાર્ટીએ તમામે તમામ અધિકારો નાબૂદ કરી અને કલેક્ટરશ્રીને સોંપવાનું કામ આ ભારતીય જનતા પાર્ટી કર્યું. મારો ગામડાનો માણસ જાય તો જાય ક્યાં? મારા ગામડાને 7 બાર 8 લેવો તો જાય ક્યાં? અમે કે ઓટોમેટિક નેટથી અમે કરશું, તો ગામડામાં કમ્પ્યુટર આપ્યા પણ ઓપરેટર ના આપ્યો. જે પ્રકારની રાજનીતિ, જે પ્રકારની સિસ્ટમ અને જે ભારતીય જનતા પાર્ટી ઊભી કરી છે એ તમને મને ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાન કરવાવાળી સિસ્ટમ ઊભી થઈ છે. એટલે આપ સૌને વિનંતી કરું છું કે તમે સૌથી પહેલાં તમારા પરિવારમાં 5 જણાને ઘરમાં બેસાડીને કહેજો કે 2024ની લોકસભાની ચૂંટણીમાં 2022માં ચંદનજી ઠાકોર જે હારી ગયા હતા એ ફરી મેદાને આવ્યા છે, એ એમને એક મત આપવાનો છો. આવો પરિવારને ખૂણામાં બેસાડીને કહેજો. અને તેનાથી આગળ તમારા કોઈ વેવાઈ થતા હોય તો વેવાઈને ફોન કરજો, તમારી જો દીકરી પરણાઈ હોય તો દીકરીને ફોન કરજો, તમારો પરિવાર જો હોય સગા સંબંધી એને ફોન કરજો કે આ વખત એક મત કોંગ્રેસ ચંદનજીને આપજો. એક વખત લોકસભામાં મને મોકલી જુઓ અને લોકસભામાં જ્યાં પછી તમારી જે નોકરી ધંધાની છોકરાઓની ઉણપ છે એ ઉણપ પૂરી કરવાનો હું તમને વાયદો આપું છું. તમે લોકો આખા ગામની અંદર ઘણી વખત 10-10 દાડા સુધી, 15-15 દાડા સુધી, મહિના સુધી, બબે મહિના સુધી તમે લોનો માટે ધક્કા ખો છો, તમે મફત ગાળા ઓલે ધક્કા ખો છો. મારે તમને મફત ગાળો પણ આપવો છે, મારે તમને લોન પણ આપવી છે અને સાથે સાથે તમારા 3 છોકરા હોય તો ત્રણેય છોકરાને એક એક પ્લોટ પણ આપવો છે, એની ખાતરી પણ આપવાની છે.
કેમ તમને બધાને એમ થતું છે કે ધારાસભ્ય કોઈ નહીં કર્યું, આમાં શું કરશે? પણ બનાવો મેમ્બર ઓફ પાર્લામેન્ટ, આખું જે DID શાખાનો જે વહીવટ હોય છે, જેમાં તમને મફત ગાળો મળે છે, જેમાં તમને મકાન સહાય મળે છે, એની ચેરમેનશીપ જે કોઈ લોકસભાનો મેમ્બર ચૂંટાય એની મેમ્બરશીપ હોય છે. એટલા માટે હું તમને દાવા સાથે કહું છું કે આર્યું કામ કરવામાં હું ક્યાંય અચકાઈશ નહીં. સવાલ એટલો જ છે કે તમે મજબૂતાઈથી મતદાન કરો અને તમારા ભાઈને જે 2024માં જે થોડા મત ઓછા પડ્યા હતા, આ વખતે મતનો સરવાળો કરો અને ફરી આપ દિલ્હીથી મોકલો મને, એવી આપ સૌનો આભાર માનું છું. ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપે મને તિલક કરી મારું સ્વાગત કર્યું, ફુલાર કર્યા. આ ગામે મને ખૂબ અવારનવાર પ્રેમ આપ્યો છે. ક્યાંક રોડ રસ્તા બનાવ્યા છે, ક્યાંક ગામનો નાનો મોટો વિકાસ કર્યો છે અને હજે ફરી પણ જે કંઈ બાકી રહી ગયું છે એ પૂરું કરવાની ખાતરી સાથે આપ સૌનો આભાર. જય ભારત, જય હિન્દ. આપણી વચ્ચે વિષ્ણુભાઈ દેસાઈ એ પોતે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું કામ કરતા હતા અને ભારતીય જનતા પાર્ટીનું કામમાંથી આજે મારી કામ કરવાની શક્તિને સદારામ બાપાના ભક્તિના કારણે કોંગ્રેસ પાર્ટીમાં જોડાય છે. એ વિષ્ણુભાઈ દેસાઈ અને એમની ટીમ સાથે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને કોંગ્રેસ પાર્ટીમાં એમને આપણે સ્વાગત કરીએ છીએ.